Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીની ૭૫મી વાર્ષિક સામાન્ય સભા અને વર્ષ 2025-26 માટે કાર્યકાળ ચાલુ રાખવાનો સમારોહ યોજાયો. Gujarat Chamber of Commerce and Industry આ કાર્યક્રમમાં ગુજરાતભરમાંથી વેપાર અને ઉદ્યોગ ક્ષેત્રના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એજીએમ દરમિયાન પ્રમુખ સંદીપ એન્જિનિયર દ્વારા પાછલા વર્ષ દરમિયાન હાથ ધરવામાં આવેલી મુખ્ય પહેલો અને સીમાચિહ્નરૂપ ઘટનાઓનું વિહંગાવલોકન રજૂ કરવામાં આવ્યું હતું. તેમણે વર્ષને સફળ બનાવવા બદલ તમામ સભ્યો અને હિતધારકોને તેમના સહયોગ બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. ખજાનચી સુધાંશુ મહેતા દ્વારા વર્ષ 2024-25ના વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા અને અન્ય એજન્ડાના મુદ્દાઓ સભ્યો દ્વારા સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. જાહેરાત કરવામાં આવી હતી કે વર્તમાન પદાધિકારીઓ વધુ એક મુદ્દત માટે ચાલુ રહેશે. સંદીપ એન્જિનિયર વર્ષ 2025-26 માટે જીસીસીઆઈના પ્રમુખ તરીકે ચાલુ રહેશે, જ્યારે રાજેશ ગાંધી સિનિયર ઉપપ્રમુખ, અપૂર્વ શાહ ઉપપ્રમુખ અને અજય પટેલ તાત્કાલિક પૂર્વ પ્રમુખ તરીકે ચાલુ રહેશે. કાર્યકારી સમિતિના નવા ચૂંટાયેલા સભ્યોના નામ પણ બેઠક દરમિયાન ઔપચારિક રીતે જાહેર કરવામાં આવ્યા હતા. ચિરાગ પાતડિયા, Divyang News, અમદાવાદ.